ગુજરાતની ધરતી પર એક એવો વિસ્તાર વસે છે જ્યાં પ્રકૃતિ પોતે રાજા સમી શાનથી વસે છે. આ છે ગીરનું જંગલ. સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં આવેલા આ ગીરના જંગલમાં એક ધબકતી એક અનોખી દુનિયા, સિંહોની, માલધારીઓ અને વનમાં જીવતી એક જીવંત આત્માઓની. ગીરના જંગલનો ઇતિહાસ. ગીરનું જંગલ 1412 ચોરસ કિલોમીટર વિસ્તાર ધરાવે છે. આ જ એક માત્ર જગ્યા છે જ્યાં એશિયાટિક લાયન એટલે કે એશિયાનો સિંહ આજે પણ કુદરતી રીતે વસે છે. બ્રિટિશ કાળમાં આ વિસ્તાર નવાબોનું શિકારગૃહ હતો, પણ સ્વાતંત્ર્ય પછી તેને સંરક્ષિત અભયારણ્ય જાહેર કરાયું. 1965માં આ વિસ્તારને ગીર નેશનલ પાર્ક તરીકે માન્યતા મળી અને આજથી સિંહનો સાચો સંરક્ષણ પ્રારંભ થયો. હવે વાત થાય ગીરના જંગલની શાન એટલે કે સિંહ અને સિંહણની. ગીરનો રાજા સિંહ, તેની નજરમાં જ છે શાન અને એની ચાલમાં જ છે રજવાડી ગર્વ. ગીરમાં આશરે 600થી વધુ સિંહો વસે છે, જેમાં નર સિંહો, સિંહણો અને તેમના બચ્ચાઓનો સમૂહ પ્રાઇડ તરીકે ઓળખાય છે. સિંહણ જ છે અસલી શિકારણ. તે પોતાના બચ્ચા માટે ખોરાક મેળવવા માટે રાત્રે બહાર નીકળે છે અને સિંહ એની સત્તાનું રક્ષણ કરે છે. ગીરના સિંહોની એક ખાસ ઓળખ છે. તેમનો ઘેરો મેન, માથેનો વાળ થોડીક હળવો અને ભૂરો રંગ ધરાવે છે અને એ તેમને આફ્રિકન સિંહોથી અલગ ઓળખ આપે છે. હવે વાત થાય ગીરની પ્રકૃતિને સાચવીને બેઠેલા લોકો એટલે કે માલધારીઓની. ગીર માત્ર સિંહોનું ઘર નથી, અહીં વસે છે માલધારી સમાજ, જે ગીરના સાચા રક્ષક ગણાય છે. માલધારીઓ તેમના પશુઓ સાથે જંગલની વચ્ચે નેસમાં રહે છે. તેઓ ગાય, ભેંસ, ઊંટ અને બકરાઓને ચરાવે. સિંહ અને માલધારી વચ્ચેનો સંબંધ એક અનોખો છે. માલધારીઓ સિંહને માલધારીનો મહેમાન કહે છે. એમને ખબર છે કે સિંહ પ્રકૃતિનો ભાગ છે, શત્રુ નથી. તેમના લોકગીતો, ભજનો અને બોલી ગીરની સંસ્કૃતિની એક ઓળખ છે. ગીરના જંગલમાં સિંહ સિવાય બીજા અન્ય પ્રાણીઓ પણ રહે છે. ગીર માત્ર સિંહોથી ભરેલું નથી. અહીંના જંગલમાં વસે છે હજારો જાતિના પ્રાણી અને પક્ષીઓ. અહીં જોવા મળે છે ચિત્તા, હાયના, નીલગાય, ચિત્તર, સાંભલ, જંગલી સૂર અને નાના જીવજંતુઓ. ગીરના આકાશમાં ઉડતા જોવા મળે છે મોર, શીકરા, ગીધ, મયુર, પોપટ અને દુર્લભ પેલિકન પક્ષીઓ.
હવે વાત થાય ગીરની સાચી પ્રકૃતિ એટલે કે વનસ્પતિની. ગીરનું જંગલ શુષ્ક, પડતર, પાનખર જંગલ છે. અહીંની મુખ્ય વનસ્પતિ છે સાગ, બાવળ, ટીમરું, ઘઉડો, ખાખરો, બોર અને અર્જુન વૃક્ષો. ગીરના વનમાં 400થી વધુ પ્રકારની વનસ્પતિ જોવા મળે છે, જે જંગલના પ્રાણીઓ માટે ખોરાક અને આશ્રય પૂરું પાડે છે. હવે વાત થાય ગીરના સ્થળોની. પ્રથમ સ્થળ છે ગીર નેશનલ પાર્ક. અનેક પ્રવાસી સ્થળો છે, જેમાં પ્રથમ છે સાસણ ગીર, જ્યાંથી સફારી શરૂ થાય છે. દ્વિતીય છે કમલેશ્વર ડેમ, અહીં મગર અને વિવિધ પક્ષીઓ જોવા મળે છે. તૃતીય છે દેવલિયા ઇન્ટરપ્રિટેશન ઝોન, જ્યાં સિંહો સલામત રીતે જોવાની તક મળે છે. બનિયા હિલ્સ, કેસરકુંડ અને કંકાઈ માતાનું મંદિર પ્રકૃતિ અને આસ્થાનું અનોખું સંયોજન છે. દર વર્ષે હજારો પ્રવાસીઓ અહીં આવે છે, પણ સાચો આનંદ ત્યારે મળે છે જ્યારે તમે ગીરને સાંભળો અને એની હવાની સુગંધ, એની પવનની ધૂન અને સિંહની ગર્જના સાથે. ગીર માત્ર જંગલ નથી, એ ગુજરાતની આત્મા છે. એ સૌરાષ્ટ્રનો શ્વાસ છે અને સિંહો ગરજે છે, માલધારી ગાય છે અને કુદરત મનુષ્ય સાથે સહઅસ્તિત્વમાં વસે છે. ગીર આપણને શીખવે છે કે પ્રકૃતિને પ્રેમ કરો, કારણ કે એ જ આપણું સાચું ઘર છે. ગીર બોલે છે અને એની ગર્જનામાં ગુંજે છે સમગ્ર ગુજરાતનો ગૌરવ. અમારી આ યુટ્યુબ ચેનલ અભિનવ ચેતરિયાને સબસ્ક્રાઈબ કરી આ વિડીયો તમારા સગા બંધીઓને શેર કરજો.